નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સાડત્રીસોથી પાંચ હજારને પચાસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજારને પચાસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આડત્રીસો પચાસથી બાવનસો ને એકસાઠ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર એકસો ને ચોપન રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા वकानेर मार्केटिंग यार्ड तरह हजार पांच सौ पांच हजार ने सौ रुपया एक सौ पचास हजार ने पचास रूपया जुनागढ़ यार्ड तरह हजार पांच सौ थी चार हजार नौ सौ रुपया जामजूदपुर मार्केटिंग यार्ड चार हजार पांच सौ पांच हजार ने सौ रुपया मरबी मार्केटिंग यार्ड चार हजार सौ ठीक हजार ने सौ रुपया જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો એકથી પાંચ હજાર બસો ને છોતેર રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી પાંચ હજારને સિત્તેર રૂપિયા તો આ આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર